માતાજી બધા યુટ્યુબ ફેમિલી જય માતાજી. ભાઈ સકડી ચાલુ કરી દીધી. જો મિત્રો અડધું બાસકું આપણે લઈએ ભાઈ. હજીરોમાં હિંગું પડે કે હું કોક રોમાં પણ ભારે પાણી પીઓ. હા હા માતાજી બધા યુટ્યુબ ફેમિલી જય માતાજી, રાધે કૃષ્ણ અને હર હર મહાદેવ. આવી ગયા અમે પાછા ખેતર. આજ શું કામ કરવાનું છે રોમા આપણે? હવે જો વીણી પડી હતી, આમાં આપણે કંઈ લેવા દેવા નથી. વીણી તો તારી છે ને, એટલે તું જોઈ તુવેરના દાણા કોક કોક વીણે જોઈને વીણી લીધા. એ ઓલામાં જ નાખી હતી ને સબિયામાં જ. જો એ વીણીના છે ને આ બાજુ ખૈરા હોય ને કોક કોક દાણા તુવેરના, એ વીણવાનું કામકાજ કરે કામ. જો આ એટલી વીણી છે, કેટલી થાય એ પછી હું તમને દેખાડી. જો સકેડી તો હાલે જ છે, એ જો વાં દેખાય અમારા કાકાને. હવે ત્યાંથી સીધી અહીં સકેડી આવશે અને પવન પણ જોરદાર છે નહીં, પવન બહુ છે. જો હવે કોક કોક દાણા વીણે ને હું એ બાજુ સક્કર મારી આવું. હાલો તો હું સક્કર એ બાજુ મારી આવું ને પછી આપણે વીણીના કાંધું છે એ બે વસ્તુ કાઢવાની છે. રેડી? હાલ તો એ હવે જોઈએ આપણે કાંધું ને વીણી બે કાઢ લઈએ એટલે આપણું કામ આવીનું બધું ફિનિશ થઈ જાય. જો અહીં ભાઈ આપણે છે ને માઢે હાકી નાખ્યો બધા, એમાં માઢ હાલી ગયો નહીં આપણો કમો હાકી ગયો લાગે, માઢ હાકી ગયો. હવે આમાં દાંતી મારવાની છે. હવે એક વખત મારીએ બે વખત એ કંઈ નક્કી નથી, પણ મારવાની છે એ ફાઇનલ વાત છે. તો આ કામ તો કંઈ કરી ગયો કમો એ ખબર નથી, પણ કામ આજકાલ જ કરી ગયો લાગે નહીં. આજ આવ્યો હોય કાલે આવ્યો હોય કંઈ ખબર નથી. જો પછી હવે આપણે આ કાઢવાની છે તો હું જરાક રામા કાકાની આટો મારી આવું. હવે એને કેટલું બાકી છે એ જોઈ આવું અને પછી આ વીણી કાઢ લઈએ એમાં, એટલે આનું કામકાજ થઈ જાય પૂરું. કા એની ભાઈ સકડી ચાલુ કરી દીધી હે. અને જો આ કાંધું નાખે રોમાં ને હું નાખું તો પાથરા. હવે એટલા રહ્યા, હવે પછી કેટલું ભરાય એ જોઈ લે કટા. તો આ જો ભાઈ વીણીની સકડી હતી, ચાલુ થઈ ગયું કાઢવાનું. એટલે શું છે જો હવે વધાર્યો હોય ને જરાક તો આપણે રોમાં સબિયા નાખે જાય, હું નાખે જાઉં જો પાથરા. જો મિત્રો અડધું બાસકું આપણે લઈએ ભાઈ, હજી અડધું થાય એમ છે, એટલે અંદાજિત ત્રણ ત્રણ પોણા ત્રણ ત્રણ મગ જેવું થઈ જાય કે ત્રણ મણની માથે એટલી થઈ તુવેર રોમા હજી વાવલે. એટલે ત્યાં પણ બીજી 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 તુવેર અને વિપુલભાઈ નીકળી ગયા. જો આ બાજુ રોમા વાવલવાનું કામકાજ કરે. ખરી આપણી થઈ ગઈ ખાલી. હવે ત્યાંનો જે કંઈ સામાન છે આપણે સાડી બાળીને એ બધી અહીં હાર લે જો બગલા અને બધી સાઈડમાં બેઠા. તો અહીં જો એટલી છે, અડધું બાસકું જેવું છે, અડધું બાસકું કદાચ થોડુંક વધારે થઈ જાય અડધાની માથે. હવે ન્યાય કેટલી છે એ પછી જોઈ લેવું આપણે. હજીરોમાં હિંગું પડે કે હું કોક જો હવે એક બે બાસકા એટલા એટલા અહીં પીડા ને અડધું મેં તમને વાં બતાવ્યું હતું. હવે જો આ અહીં કંઈક વાવ લે તો ચોખ્ખું થઈ જાય ને. આ તો નાખી જ દેવું કે આપણે
આ તો નાખ દેવાનું.
આગળ બે ભારીયું ઓલું આપણે સીડીઓ એક લેતો આવું કા,
હા,
એક સીડીઓ લઈ આવીને પછી વાં ઘા કરી દઈએ ને જો આ હાડિયું ખાલી થઈ ગયું.
આને છે ને આ ખાહે તો નહીં ગાય.
હા,
આને એને ઢગલો કર.
તો પછી ઓલું ઝીણું ઝીણું છે ને એને આની માથે જ આવવા દઈએ અને આ છે એને અહીં માથે અહીં નાખી દઈએ તો
ના, એમ કરશું. આ જાડા ડાઠા છે.
તો એ નહીં ખાય. તો આ ઝીણું છે એ આપણે આ ઢગલાની માથે જ આવવા દઈએ દરિયો સાઈડમાં તારી કોરા. અને આ મોટા મોટા છે ને ડાઠા
ઈ ખાહે.
એ જવા મોટા ડાઠા છે એ તો માં નાખી દેવા આપણે વેણમાં ન હાલે. જો વેણમાં નખાઈ જાય ને એટલે ઉનારે પરી જાય. તો જો હવે રોમા વાવલે ને હું જો આ બધી પીડી ને હાડીઓ ને એ બધી મૂકી આવું ને બગલાઓ તો જો મોસ કરે ધૂમ ધડાકા બોલાવે પણ કંઈ ઘટે જ નહીં. વાવે રાખ વાવે રાખ રોમા નીકળશે કંઈ?
હા,
હા, હજી આમાં નીકળે તું રહી જવું. જો જો હજી તુવેર દેખાય નીકળી જાય હો બે ત્રણ કિલો નહીં કે પાંચ કિલો નીકળી જાય, બે કિલો જેવું નીકળશે.
બે કિલો નીકળે.
તો હાલો બધી સાફ સફાઈ કરી કટો થઈ જાય હો તારે લગભગ મેળ નહીં,
કટો થઈ ગયો.
કટો થઈ ગયો વીણીમાંથી. તો હાલો કેટલી થાય પછી જોઈ લઉં. બધી ભેગી તો નથી કરવી ને, આમાં નોખ નોખી છે ને એકમાં ઉપર છે ને એમાં કદાચ કાંકરી જેવું આવ્યું હોય છે નહીં. ચાલો તો હવે વર્ગી જાય ને બધી સાફ સફાઈ કરી નાખીએ. રોમા પણ ભારે પાણી પીવો, હા હા મારતી જાય. એક કટો થઈ જાય રોમા, એક કટોની માથે થાય હો પછી તારું જાય.
હમ.
જોજે તારી પાસે કેટલી છે? દસ કિલો નહીં હોય ને.
હા છે.
આ બે અડધા અડધા બાસકા, આ મોટું બાસકું છે હેઠે પડ્યું ને. એક કટાનો મેળ થઈ ગયો રોમાને વીણીનો. એનું કારણ છે કે આપણે એને આપવાની હતી. હવે તો આ બે બાસકા લેતા રહે ને તો એ ઘેર સાફ સફાઈ થઈ જાય કા, એટલે વાત પતી જાય. તો આવું કામકાજ હતું ભાઈ આજે આપણે વીણીનું. તો અહીં નાનો એવો આપણો લોક પૂરો કરીએ. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન.
હાલ આગળ બહાર જઈને.